ઉંમર જેની 50+ થઈ ગઈ હોય એને માટે ખાસ વાત. કળિયુગમાં માણસની આવરદા કેટલી બતાવી છે? 100 વર્ષ. કળિયુગમાં માણસની આવરદા 100 વર્ષ, પણ અત્યારે 100 વર્ષની રાહ જોવી નહીં. 90એ, 80એ, 70એ, 60એ, 50એ ક્યારે હુકમ આવી જાય એ કાંઈ ખબર છે નહીં. હું તો એટલું જ વાત કરું કે 50, 60, 70ની કોઈની પણ આશાએ રહ્યા વગર બહુ સરસ કોઈ વાત લખી સાંભળવા જેવી, મજા આવી જાય એવી વાત આખી સાંભળજો. હુકમ ચાલે ત્યાં સુધી કરી લ્યો હુકુમત, પછી બૈરા છોકરા પણ નહીં માને કોઈ સજેશન, પછી તમારું કોઈ સજેશન માનશે નહીં. ગુસ્સે થવાની, ગુસ્સો કરવાની ઉંમર તો ગઈ હવે. સાંભળજો, એક એક શબ્દ તમારે કામ લાગે એવા છે. ગુસ્સે થવાની અને ગુસ્સો કરવાની ઉંમર તો ગઈ હવે. કોઈ સોરી કહે તો પણ શાંતિથી કહેજો, નો મેન્શન, એટલે કે કોઈ વાંધો નહીં. ઇંગ્લિશમાં નો મેન્શન કહેવામાં આવે. નો મેન્શન. કોઈ સોરી કહે તો પણ શાંતિથી કહી દેજો, નો મેન્શન. હાથમાં છે વ્યવહાર ત્યાં સુધી રાખો બધું હસ્તગત. હાથમાં છે વ્યવહાર ત્યાં સુધી રાખો બધું હસ્તગત, અને પછી પાણી માટે પૂછવું પડશે એવી આવશે પોઝિશન. પછી એવી પોઝિશન આવશે પાણી માટે પૂછવું પડે. જ્યાં સુધી તમારા હાથમાં વહીવટ હોય, વ્યવહાર હોય ત્યાં સુધી કરી લ્યો. હાથમાંથી જાય પછી આવી પણ તૈયારી રાખવી, એની પણ તૈયારી રાખવી. શાસ્ત્રોમાં શરતોમાં જીતો છું અને શરતોમાં ઘણું હાર્યો છું. હવે કહી દો જિંદગીને, don't apply any condition. જિંદગીમાં ઘણું બધું જોઈ લીધું, ઘણું બધું આપણે જાણી લીધું છે, બધી વાતો આપણે આંખ તળે જોઈ લીધી છે. હવે જિંદગીને કહી દો, don't apply any condition. હવે કોઈ કન્ડિશન એપ્લાય કરતી નહીં. હે જિંદગી, હવે કોઈ કન્ડિશન એપ્લાય નહીં કરતી. ગુમાવ્યું એનો ગમ ના કરો. સાંભળજો, ગુમાવ્યું એનો ગમ ના કર્યો, મળ્યું છે એમાં મોજ કરો. કેમ કે ક્યારે હાર્ટ બેસી જશે વિધાઉટ એની મેન્શન. એ કઈ ના આવે છે. હમણાં મંદિરની સામે સોસાયટીમાં દરરોજ એક એકની એવરેજ આવી ગઈ. 3 જણા કાળના મુખમાં આવી ગયા. આપણે તો વાત માત્ર એટલી કરવી છે, ક્યારે હાર્ટ બેસી જશે વિધાઉટ એની મેન્શન, કોઈ પ્રકારનું મેન્શન છે નહીં, ક્યારે હાર્ટ બેસી જાય. ક્યારેક પાપ કર્યા હોય તો એનું કરી લેજો પ્રાયશ્ચિત. શું કદાચ ક્યારેક નાની મોટી ભૂલ થઈ ગઈ હોય અને ક્યારેક પાપ કર્યા હોય તો કરી લેજો એનું પ્રાયશ્ચિત. ઈશ્વર ગુના માફ કરી દેશે, ઈશ્વર ગુનાઓ માફ કરી દેશે વિધાઉટ એની ઓબ્જેક્શન. કોઈ પણ ઓબ્જેક્શન ઉઠાવ્યા સિવાય, કોઈ પણ વિરોધ, કોઈ પ્રશ્ન ઉઠાવ્યા સિવાય ઈશ્વર બહુ દયાળુ છે, બહુ કરુણાળુ છે, બહુ ઉદાર છે. ઈશ્વર ગુના માફ કરી દેશે વિધાઉટ એની ઓબ્જેક્શન. દોડધામ, ચિંતા, ઉતાવળ અને મેલો માળિયા ભૂતાવળ બધી. કઈ કઈ? દોડધામ, ચિંતા, ખોટી ઉતાવળ, મેલો માળિયા ભૂતાવળ. બીપી સુગરને કહો રૂક જાઓ, આગળ નથી કોઈ પરમિશન. મૃત્યુ આવે તો મરવાનું મજાથી, ડરવાનું નહીં અને હસતે મોઢે હાલતા થઈ જવાનું, આપ્યા વગર કોઈ ઓપ્શન, કોઈ ઓપ્શન આપવાનું નહીં. હવે કાલે આવજે ને, હવે પછી આવજે ને, હવે પછી જોઈશું, આવા કોઈ પ્રકારના પ્રશ્નો રાખ્યા વગર, માથાકૂટ કર્યા વગર જ્યારે સમય આવી જાય ત્યારે હસતા હસતા એકદમ મોજ સાથે. અત્યારે મોજ હતી અને હવે મહામોજ. અત્યાર સુધી આનંદ હતો અને હવે પરમાનંદ. અત્યાર સુધી સુખ હતું પણ હવે મહાસુખ. મહાસુખ લેવાનો સમય હવે નજીક આવી ગયો. માટે આટલી તૈયારી આપણે કરવી જરૂરી છે. ક્યારે આ તૈયારીની જરૂર ઊભી થાય એ કાંઈ નક્કી નથી. ઘડપણનું છે સરસ નામ, કોઈ કહે છે સંન્યાસાશ્રમ, કોઈ કહે છે વાનપ્રસ્થાશ્રમ, પણ હું કહું છું એનું નામ છે આનંદાશ્રમ. આ આનંદાશ્રમ છે. માટે કોઈ પ્રકારની માથાકૂટો કર્યા વગર, નો ટેન્શન, કોઈ પ્રકારનું ખોટું ટેન્શન રાખ્યા વગર, મરવાની બીક રાખ્યા વગર ભગવાનના ભક્તો આનંદથી હરિભજન કરી લઈએ. જ્યારે સમય આવે ત્યારે આપણો મહારાજ આપણને લેવાને માટે આવે. આપણે પેલી પ્રાર્થના ઘણીવાર સાંભળીએ છીએ, સમય મારો સાધજે વાલા, કરું તને કાલા વાલા, સમય મારો સાધજે વાલા, એ કરું તને કાલા વાલા.
અંતકાળ બહુ વિપરીત છે અને એ સમયે હે ભગવાન તું મારું ધ્યાન રાખી લેજે, ત્યારે તું મારું બરાબર ખ્યાલ રાખી લેજે. તે દિવસે મને સાથ હોય ન હોય, મને ભાન રે ન રે મને ખબર નથી, પણ અંતકાળ મારો બરાબર તું સંભાળી લેજે. અને ત્યારે કદાચ હું ચૂકી જાઉં પણ ત્યારે હે પ્રભુ તું નહીં ચૂકતો. એ પ્રાર્થના ત્યારે ન થાય, એ પ્રાર્થના અત્યારે થાય. અત્યારે પ્રાર્થના કરી રાખી હોય એ ત્યારે કામ લાગે. જેવી રીતે સમય સારો હોય, બિઝનેસ સારો ચાલતો હોય, કમાણી સારી હાલતી હોય, ત્યારે કમાણી કરી લીધી હોય અને પાઈ પૈસો બચત કરી લીધો હોય તો એ જાતે દાડે સમય નબળો થાય, વીક ટાઈમ આવે, એ ટાઈમમાં એ સેવ કરેલું રૂપિયો કામ લાગે. એવી રીતે સારા સમયમાં બધુંય સારું હોય, બધુંય વેલ સેટ હોય, એ સમયમાં ભગવાનની ભક્તિ કે ભગવાનને પ્રાર્થના, ભગવાનને કાલાવાલા કરી લીધા હોય, એ અંતકાળે જીવાત્માને અવશ્ય કામ લાગે છે. માટે અત્યારે જ મહારાજને કહી દઈએ, હે પ્રભુ અંતકાળે બાજી તમારે સંભાળવાની છે. આટલું જેને સમજાઈ જાય અને જિંદગીમાં કોઈ પ્રકારની ચિંતા, હે ઉપાધિ વગેરે કાંઈ રહેતી નથી.